Hello, welcome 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 welcome. ધોરણ દસ માટે મસ્ત મજાનો આઈએમપી નિબંધ. ઘણા બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે અમને આઈએમપી નિબંધ આપો અને એ નિબંધમાં the problem of home makers, આ નિબંધ આઈએમપી માં જોઈએ છે. યસ, તો તૈયાર થઈ જાઓ. મસ્ત મજાનો આઈએમપી નિબંધ જે ધોરણ દસ માટે મહત્વનો છે, કારણ જે તમારા ટેક્સ્ટ બુકના જે યુનિટ છે એને આધારે જે નિબંધ બનતા હોય છે ને, એમાંનો એક યુનિટ છે પ્રોબ્લેમ ઓફ હોમ મેકર. સૌથી મહત્વની વાત, તમને આ વિડીયોમાં આ જે નિબંધ મળવાનો છે એટલી આસાન ભાષામાં ડિઝાઇન કરેલો છે કે ધોરણ દસમાં ભણતા ગુજરાતના તમે કોઈ પણ ખૂણે છો, બધાને આરામથી સમજાશે. તો આ વિડીયોમાં તમે આવી ગયા છો તો તમારે પેશન્સથી, શાંતિથી, ધીરજ રાખીને આ વિડીયો અત્યારે ઓનલી સમજવાનો છે. હું કઈ મેથડથી કામકાજ કરાવું છું, કેવા કેવા વાક્યો ડિઝાઇન કર્યા છે, તમારે શાંતિથી ખાલી એ સમજવાનું છે. કોઈ ઉતાવળ કરવાની નથી, કારણ આ રાઇટિંગ સેક્શનનો મુદ્દો છે. આ પહેલું કામ કરજો. તો તમારા ધ્યાન અત્યારે માત્ર મોબાઈલની સ્ક્રીન પર હોવું જોઈએ, મારી સમજાવટ પર હોવું જોઈએ. તમારે ઓનલી અત્યારે સમજવાનું છે. પછી તમારે વિડીયો પૂરો થઈ જાય પછી એકવાર શાંતિથી રિવિઝન કરજો, તમને સો ટકા સમજાઈ જશે અને છ માંથી છ માર્ક્સ તમે નિબંધમાં આરામથી લાવી શકશો. એટલું આસાન મેથડથી કામ કરાવેલું છે, તો ટ્રાય કરજો. બહુ જ ઈઝી રીતે આ નિબંધ સમજાવેલો છે. તમારી પાસે કોઈ એક્સ્ટ્રા વાક્યો હોય, તમને લાગતા હોય કે સાચા છે કે ખોટા, નિબંધમાં લખી શકાય કે નહીં, તો એ તમે વિડીયો પૂરો થયા પછી પણ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો. હું તમને યસ નો સો ટકા કહી દઈશ. કંઈક ભૂલ હશે તો પણ કહી દઈશ. Yes, the problem of home makers solid unit છે અને સોલિડ યુનિટમાંથી જ મસ્ત મજાનો નિબંધ બનાવેલો છે. એ સાવ ઈઝી ભાષામાં તમને હું સમજાવીશ. વાત કરીએ, આ નિબંધ માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો. હજુ આ નિબંધ માર્ચ બે હજાર બાવીસમાં પણ પૂછાઈ ગયો, તો એનો મતલબ આ નિબંધ મહત્વનો છે. આ નિબંધ મહત્વનો છે. યસ, પેપર મેકરને આ નિબંધ લેવો ગમે છે, તો આપણે આ નિબંધમાં પૂરા માર્ક્સ લઈ લેવાના છે. યસ, ચાલો તો જોઈએ. પહેલા વાત કરીએ, કોઈ પણ નિબંધના પોઈન્ટ્સ આપેલા હોય છે, તો આ નિબંધ માટે તમને કંઈક આ પ્રમાણે પોઈન્ટ્સ આપે છે. તમે આ પોઈન્ટ્સને ધ્યાનમાં રાખીને નિબંધ બનાવી શકો અને એ પોઈન્ટને લાગતા વળગતા તમે નવા મુદ્દા એડ પણ કરી શકો. તો મેં ટોટલ ચાર મસ્ત થીમ બનાવેલી છે. એ ચાર થીમમાંથી તમારો આખો નિબંધ પૂરો થઈ જશે અને તમને યાદ પણ રહી જશે. તો ખાસ એક મહેનત સારી લાગે તો વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો, કારણ મિનિમમ ચાર થી પાંચ કલાક ફાળવીને આ નિબંધ તમારા માટે ઈઝી ભાષામાં ડિઝાઇન કરેલો છે, જે સો ટકા ગમશે. ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પેરેગ્રાફ જે આપણે બેઝ બાંધવાનો હોય તો એ બાંધેલો છે, A homemaker plays an important role.
In every family. જોઈ લો કેટલો આસાન છે. હોમ મેકર પ્લેસ, આ જે યલો કલરનો ભાગ છે એ ક્રિયાપદનો ભાગ અહીં આપેલો છે, જે તમારો કાળ દર્શાવે. તમારી ગ્રામરમાં, રાઇટિંગ સેક્શનમાં વાક્ય રચના ખાસ સાચી હોવી જોઈએ, પ્રેઝન્ટેશન ખાસ સાચું હોવું જોઈએ. તો સાદા વર્તમાન કાળથી મેજોરિટી વાક્ય બનાવેલા છે મેં. Home maker plays an important role, એક મહત્વનો રોલ ભજવે છે. ક્યાં? કોઈ પણ વાક્ય તમારે સાઈઝમાં મોટું કરવું હોય ને તો ડબલ્યુએચ ક્વેશ્ચનના સવાલ પૂછતા જવાના. તો મેં ક્યાં સવાલ પૂછ્યો એટલે મને મળી ગયું ઇન એવરી ફેમિલી. તો આ પ્રમાણે તમે જો પેટર્ન શીખશો નિબંધ લખવા માટે, તો ધીમે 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 તમે લાંબા નિબંધ લખી શકશો. આ પ્રમાણે કામકાજ કરવાનું. તો આ તમારી પહેલી લાઈન. ત્યારબાદ they are responsible, તે જવાબદાર છે. શેના માટે? ફોર ટેકિંગ કેર લેવા માટે. કોની? ઓફ the house. જોઈ લો, કોની, શેના માટે? આવા સવાલ કરું અને વાક્ય હું સાઈઝમાં મોટા કરતા જાઉં છું. યસ, કુકિંગ માટે, ક્લિનિંગ માટે અને કેર લેવા માટે. કોની? પરિવારની. બધા આસાન શબ્દોમાં જ લખેલા છે. આ પ્રમાણે ટ્રાય કરો, તમે આરામથી નિબંધ મસ્ત મજાનો બનાવી શકો. હોમ મેકર અ પર્સન, એક વ્યક્તિ, હુ મેક્સ, જો તમારું રિલેટિવ પ્રોનાઉન કહેવાય અને હુ સાથે હુની બાજુમાં તરત જ સહાયકારક ક્રિયાપદ અથવા તો ક્રિયાપદ આવે. તો home maker a person who makes a house, ઘરને બનાવે છે. કેવું? અ હોમ. યસ, હાઉસમાંથી હોમ બનાવે. યસ, હોમની ફિલિંગ આપે. યસ, હાઉસમાંથી હોમ બનાવે. હોમ મેકર કીપ્સ, રાખે છે ઘરને કેવું? Neat and comfortable. Yes, જે તમારા ઘરમાં તમારા મમ્મી છે, તમારા દાદીમાં છે, તમારા નાનીમાં છે, બેન છે, એ બધા તમે આ કેટેગરીમાં લઈ શકો છો. તો પહેલા પેરેગ્રાફમાં આપણે ઓનલી એવી જ વાતો કરીએ છીએ જેની અંદર જે આપણી નોર્મલ ઘરની જવાબદારી હોય, આપણા મમ્મી મેનેજ કરતા હોય, એ બધી વાત કરીએ છીએ. નીટ, વ્યવસ્થિત રાખે છે, કમ્ફર્ટેબલ રાખે છે. સી ગેટ્સ અપ, સાદો વર્તમાન કાળ, તે ઉઠે છે, અર્લી, વહેલા ઉઠે છે, ઇન the morning, સવારમાં, બિફોર એવરીવન એલ્સ, બીજા બધા કરતા. બહુ સાચી વાત છે. તમારા મમ્મી, મારા મમ્મી, આપણા બધાના મમ્મી સૌથી પહેલા એ જ ઉઠે છે. ઘરનું કામ મોસ્ટલી બધું એ જ કરતા હોય છે, તો બીજા બધા ઉઠે પહેલા ઉઠી જાય છે. આવી લાઈન લખો, જો કેટલા આસાન છે. ઘરના કામનો મુદ્દો લખો, ઘર કેવું રાખે છે, કઈ રીતે ઉઠે છે, બધા જ સેન્ટેન્સ એટલા આસાન બનાવ્યા છે, તમારું કામ આસાન થઈ જાય. હું તમને આ જેટલા મુદ્દા સમજાવું છું, પછી તમને તમારા પેપરમાં કેવી રીતે લખી શકાય અને કેટલા પેજ ભરાશે એ બતાવીશ. તમને આમ શોખ લાગશે અને કામ આજે સો ટકા આસાન થઈ જવાનું છે. એક પણ સેકન્ડ મિસ ના કરતા. યસ, નીટ એટલે નીટ એટલે વ્યવસ્થિત, ચોખ્ખું. યસ, ચલો, સી ટેક્સ કેર, કે કાળજી લે છે. કોની? ઓફ the whole family, આખા ઘરની, આખા પરિવારની. Yes, home maker works, home maker કામ કરે છે, ટાયરલેસલી, થાક લાગ્યા વગર. યસ, ફ્રોમ મોર્નિંગ થી મોડી રાત સુધી.
સવારથી સાંજ સુધી કામકાજ કરે. કેવી રીતે? ટાયરલેસલી, થાક લાગ્યા વગર. તમને બધાને ખબર છે. અને જો આ મુદ્દા તમને બધાને ખબર હોય ને, તો અત્યારે તમને ઈ મુદ્દો જોઈને મોટિવેશન મળવું જોઈએ. ધોરણ દસમાં, ધોરણ બારમાં શું કામ મહેનત કરવી, બોર્ડની એક્ઝામમાં શું કામ મહેનત કરવી, તમને આ નિબંધ લખતા લખતા જ મોટિવેશન મળવું જોઈએ. અલગ અલગ મોટિવેશન ગોતવાની જરૂર નથી. તમારા ઘરમાં, મારા ઘરમાં, ઘરમાં મોટિવેશન આપણે આપણા મમ્મી પપ્પામાંથી મળી જાય. તો મસ્ત મજાનો નિબંધ આપેલો છે. Yes, she is the last person to go to bed. પથારી પર જવા માટે છેલ્લા વ્યક્તિ છે. આખો દિવસ ગજબનું કામકાજ કરે છે, એ ગજબના સેક્રિફાઈસ હોય છે. તો આ પહેલો, ચલો, આમાં છે કે અઘરું કામ? મેજોરિટી બધે મેં સાદો વર્તમાન કાળ વાપરેલો છે અને બધા સિમ્પલ સિમ્પલ વાક્ય છે. ચલો, સમજાવટ સમજાઈ ગઈ? ઈઝી પેરેગ્રાફ લાગે છે? તમને સમજાય એવી ભાષાથી બનેલો હોય તો ખાસ વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. આ તમારે પહેલો પેરેગ્રાફ લખી નાખવાનો. યસ, મજા આવી જશે, સો ટકા લખાઈ જશે. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. A homemaker dedicates her life, એનું જીવન સમર્પિત કરે છે. કોને? To her home and family, પરિવારને, ઘરને એનું આખું જીવન સમર્પિત કરી દે. યસ, ત્યાર પછી she has no expectation, એની કોઈ અપેક્ષા નથી ભાઈ, ફ્રોમ એનીબડી, કોઈ પાસેથી કોઈ અપેક્ષા નથી, નિસ્વાર્થ કામ કરે છે. But she always looks for love and support. નિસ્વાર્થ કામ કરે છે, પણ છતાંય એને જોઈએ, શું જોઈએ? પ્રેમ જોઈએ, સપોર્ટ જોઈએ એના પરિવારનો. યસ, હૂંફ જોઈએ, થાકી જાય માણસ. તો તમે આ મુદ્દો લખી શકો. ધો સી ડિઝાયર, જો ધો શોવિંગ કોન્ટ્રાસ્ટ તમારું જે આવે, જો કે સી ઝંખના કરે છે, ઈચ્છા રાખે છે ટુ ગેટ અ વેકેશન, એને વેકેશન જોઈએ, એને આરામ જોઈએ, એને રજા જોઈએ, લીવ જોઈએ, પણ શી ગેટ્સ નો રિલીફ, એને કોઈ રાહત મળતી નથી ફ્રોમ હાઉસહોલ્ડ વર્ક. યસ, અને આપણા જે એક વ્યક્તિ હતા એને સ્પેશિયલ આ મુદ્દા પર જ એવોર્ડ મળવામાં આવ્યો હતો. તમે કો કયા વ્યક્તિને તમે એક જોરદાર સેલરી આપી શકો, તો એ વ્યક્તિએ કીધેલું હતું કે બધાના ઘરમાં રહેલા મમ્મી. યસ, જે નિસ્વાર્થ કામ કરે છે. તો મસ્ત મુદ્દો લખેલો છે અહીંયા. ઇવન if, અહીંયા પણ contrast, even if she is not well, જો એને સારું ના હોય, she will still do all her duties lovingly, છતાંય પ્રેમથી બધા કામકાજ કરશે. તો અહીંયા સાદો ભવિષ્યકાળ લખ્યો છે. બહુ જ નોર્મલ વાક્ય રચના, જે તમારા દસમા ધોરણમાં વાક્ય રચના કાળ સ્વરૂપે આવતી હોય, તમને સમજાય એવા જ મુદ્દા લખેલા છે. ચલો, બે પેરેગ્રાફ પૂરા, બે પેરેગ્રાફ પૂરા. I hope તમે આસાનીથી આ બંને પેરેગ્રાફ લખી શકો તમારી એક્ઝામમાં, હે ને? તો આ બંને શાંતિથી સમજી શકો એવા પેરેગ્રાફ છે અને આવડી જાય એવા પેરેગ્રાફ છે. હવેથી તમારો મસ્ત લેવલનો નિબંધ શરૂ થાય છે. જો પ્રોબ્લેમ્સ જ્યાં લખ્યું છે ને, the problems of home maker, સમસ્યાઓ કઈ છે?
અત્યાર સુધી વાત શું કરી? એ ક્યાં ક્યાં કામ કરે છે, એને અમુક આશા છે, એને અમુક ઈચ્છા છે. પછી આપણે એ થીમ પર લઈ ગયા બીજો પેરેગ્રાફ. અને હવે જે પ્રોબ્લેમ છે એની વાત કરીએ. ક્યાં પ્રોબ્લેમ છે? ટોટલ ચાર પ્રોબ્લેમ છે. એ ચાર પ્રોબ્લેમ તમને હું બતાવી દઉં. પહેલો પ્રોબ્લેમ ફિઝિકલ. પહેલો પ્રોબ્લેમ ફિઝિકલ, જે થાક લાગે આખો દિવસ કામ કરી કરીને. બીજો પ્રોબ્લેમ ઇમોશનલ, મેન્ટલી થાકી જાય, ઇમોશનલ થઈ જાય. ત્રીજો મુદ્દો છે સોશિયલ, ઘરની બહાર નીકળી ના શકે એટલે સોશિયલ લોકો સાથે મળી ના શકે. અને છેલ્લો મની રિલેટેડ, યસ, રૂપિયા રિલેટેડ. હવે આ ચાર મુદ્દા જે મેં તમને ડિઝાઇન સાથે સમજાવ્યા, તમારે એક એક મુદ્દા પર એક એક પેરેગ્રાફ લખવાનો, તમારો નિબંધ આરામથી મસ્ત મજાનો થઈ જાય. એક એક મુદ્દા પર એક એક પેરેગ્રાફ લખવાનો. પણ તમે પહેલી વાર ચાર મુદ્દા કીધા તો એક પેરેગ્રાફ આનો લખી નાખો. જો નિબંધ છે ને લખવા માટે પ્રોપર મેથડથી કામ કરવાનું. પહેલા મેં તમને બે પેરેગ્રાફ સમજાવ્યો જે ઓવરઓલ હોમ મેકરની વાત હતી. પછી એના જે પ્રોબ્લેમ છે એ વાત કરી. ડાયરેક્ટ પ્રોબ્લેમ ચાલુ નહીં કરી દેવાના, પેપર ચેકરને કંઈક નવું મળવું જોઈએ. તો આ મુદ્દાથી આપણે હવે લખીએ. Even though they do a lot of work, જો કે તે બહુ બધું કામકાજ કરે છે, their problems are often ignored. છતાં એની સમસ્યાઓ વારંવાર ઇગ્નોર થાય. Yes, home maker face many problems. બહુ બધી સમસ્યાઓનો સામનો કરે છે home maker. Yes, these problems can be divided. આ પ્રોબ્લેમ ડિવાઇડેડ થઈ શકે. જોઈ લો, ડિવાઈડ કરી છે મેં into physical, emotional, social and money related difficulties. Proper method જો પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડે. બે પેરેગ્રાફ અલગ થીમના, ત્રીજો પેરેગ્રાફ એની સમસ્યાઓને ચાર ભાગમાં ડિવાઈડ કરી. હવે શું કરીશું આપણે? આપણો ચોથો પેરેગ્રાફ, પાંચમો, છઠ્ઠો, સાતમો અને છેલ્લા બે એન્ડિંગ પેરેગ્રાફ. પેપર ચેકરને છ માંથી છ માર્ક્સ આપવા જ પડે. કંઈક મેથડ એવી ડિઝાઇન કરો, આસાન કરો ને પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડે. તો હવે એક એક મુદ્દા પર વાત કરીએ, પણ એની પહેલા એક એક મુદ્દા જોતા જઈએ. Yes, one of the main challenges, પડકારો બહુ બધા છે, પણ એમાંથી મહત્વનો પડકાર જે હોમ મેકર સામનો કરે છે એ પડકાર છે ફિઝિકલ સ્ટ્રેન. યસ, શારીરિક તણાવ આવે, થાકી જાય છે, થાક લાગે. યસ, હોમ મેકરને એ શેના માટે થાક લાગે છે? મેનેજિંગ હાઉસ હોલ્ડ, ઘરને મેનેજ કરવા માટે. Home maker have many task, બહુ બધા ટાસ્ક હોય, જેમ કે cooking, cleaning, washing, taking care of children અથવા તો એલ્ડરલી ફેમિલી ઇન મેમ્બર. પરિવારમાં મોટા મેમ્બર હોય, નાના બાળકો હોય, વોશિંગમાં છે, ક્લિનિંગમાં છે, કુકિંગમાં, બધા જ કામ ઘરના વડીલો આપણા મમ્મી કરતા હોય છે. તો થાક લાગે તો એ બધા તમારે ફિઝિકલમાં નાખી દેવાના. તમને વાક્યો કેમ યાદ રહી શકે એવી થીમ સાથે હું સમજાવું છું, એટલું કામ આસાન થઈ જશે. યસ, this daily chores, આ જે પરચુરણ કામ છે, આ કામ આમ દેખાય નહીં તમને, ઈઝી લાગે, કોઈ આની કિંમત નથી ગણતા, પણ જ્યાં પરચુરણ કામ છે એમાં જરૂર પડે શેની? A lot of energy and hard work. બહુ સખત વર્ક કરવું પડે, બહુ એમાં એનર્જી જોઈએ, ઈઝી ટાસ્ક નથી. યસ, ડેઈલી કામ કરવાનું થાક લાગે, એકને કામ રિપીટેશન કરવાનું થાક લાગે. Yes, doing this task every day, આ ટાસ્ક ડેઈલી કરીને can cause ટાયર્ડનેસ, એનાથી થાક લાગે, થાક સર્જાય છે. યસ, બેક પેન થાય છે અને બીજા હેલ્થના પ્રોબ્લેમ પણ થાય છે. ઇવન ધો, જો કે, they work hard, જો કે તે સખત મહેનત કરે છે, homemakers often don't get enough rest or appreciation. કામ ઘણું બધું કરે છે છતાં એને રેસ્ટ કે પછી કદર નથી મળતી. તો આ મુદ્દા તમે ફિઝિકલ સ્ટ્રેનમાં લખી શકો. જો, કેટલું કામ આસાન છે. ચાર થીમ બનાવી, એમાં એક થીમ પર મેં આટલા બધા વાક્યો લખી દીધા. અરે, ઓટોમેટિક તમારું છ માર્ક્સ કરતા વધારે કન્ટેન્ટ લખાશે. તો બહુ જ આસાન મુદ્દા છે. હું તમને જે સમજાવું છું એમાંથી તમે કદાચ ત્રણ ત્રણ ચાર ચાર મુદ્દા એક એક પેરેગ્રાફમાં ભૂલી જશો ને, તોય પેપર ચેકર છ માર્ક્સ આપશે. એટલી આસાન મેથડથી કામકાજ કરાવું, ગેરંટી. તો ખાલી અત્યારે સમજવાની ટ્રાય કરજો. આ તમારો પહેલો મુદ્દો. નેક્સ્ટ મુદ્દો, યસ, જે ઇમોશનલ વાળો મુદ્દો હતો એ લઈએ. ઇમોશનલ સ્ટ્રેસ, માનસિક તણાવ is a big problem, એ એક મોટી સમસ્યા છે. કોના માટે? હોમ મેકર માટે. A homemaker has to do many task, એને બહુ બધા કામ કરવા પડે છે, which can sometime feel too much and very stressful. એનાથી બહુ બધા એને ઘણીવાર તણાવ આવે, ટેન્શન આવે. યસ, ફીલ થાય ટેન્શન, એ મુદ્દો લખો. Taking care of a house need a lot of patience. જોઈ લો, ઘરની કાળજી લેવી એમાં ઘણી બધી વાર પેશન્સ રાખવી પડે, ધીરજ રાખવી પડે અને મલ્ટીટાસ્કિંગ સ્કિલ, અમુક સ્કિલ જોઈએ એક સાથે ઘણા બધા કામ કરવાના. આપણા મમ્મી ઘણી વાર તમે જોયું હશે, એટ અ ટાઈમ એક સાથે ઘણા બધા કામ કરતા હોય, તો ઘણું બધું ધીરજ રાખવું પડે મલ્ટીટાસ્કિંગ સ્કિલ કરવા માટે. If a family member don't appreciate, જો એના પરિવારના સભ્યો એની કદર ના કરે એના હાર્ડ વર્કની, home maker may feel upset, ઉદાસ અનુભવશે. હોમ મેકર ઉદાસી અનુભવશે. યસ, એન્ડ લૂઝ કોન્ફિડન્સ, અને એનો આત્મવિશ્વાસ ઓછો થઈ જશે, ગુમાવશે. Yes, this lack of recognition, આજે એનું સન્માન નથી થતું, ઓળખ નથી થતી, જે ખામી છે, આનાથી શું થશે? Can lead, આનાથી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન, હતાશા આવશે લાઈફમાં, ડિપ્રેશન, તણાવ જેવું આવી જાય. યેડ લખ્યું છે જો, ઇવન ડિપ્રેશન પણ આવી શકે. તો કદર કરવી પડશે. આ બધા લોકો ઘરમાં કામ કરે છે, આપણા માટે મહેનત કરે છે, જેનો કોઈ ચાર્જ નથી લાગતો. યસ, પપ્પા બહાર ઘરમાં કામ કરવા માટે રૂપિયા લઈને આવે છે, બહારથી કામ કરીને રૂપિયા લાવે છે, તો એની કદર થાય છે. તો એની સામે મમ્મી ઘર કામ કરે છે તો એની પણ કદર થવી પડશે. તો એને મતલબ કોન્ફિડન્સ આવશે, એનું આત્મસન્માન જળવાશે, ડિપ્રેશન નહીં આવે અને સારું ફીલ કરશે. તો આ કામકાજ કરી શકો.
યસ, તો આ પ્રમાણે કામકાજ કરવાનું. બે મુદ્દા જોયા, હજુ બે મુદ્દા આવશે થીમ પ્રમાણે અને ત્યારબાદ કન્ક્લુઝન આવશે. પણ એની પહેલા તમને આ મેથડથી રિયલમાં એવું લાગતું હોય ને કે કામ આસાન થઈ ગયું, પેપરમાં કોન્ફિડન્સ આવશે, તો લખીને આપો વાવ વાવ વાવ. યસ, ચલો, અને ત્યારબાદ આગળ વધીએ. સર, વૈશાલીબેન શું કહે છે? મારે નિબંધમાં છ માંથી પાંચ માર્ક્સ મળે છે, એક માર્ક્સ કપાય છે. તો એક માર્ક્સ શું કામ કપાતો હોય? ગ્રામરના હિસાબે કપાતો હોય, સ્પેલિંગના ભૂલના હિસાબે કપાતો હોય. બાકી તમે છ માંથી છ માર્ક્સ પણ આરામથી લાવી શકો નિબંધમાં. ચલો આગળ વધીએ, પણ એની પહેલા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. નવા નવા અપડેટ આવવાના છે. ધોરણ દસ ના પણ આપણે વિડીયો લાવીએ છીએ. ત્યારબાદ તમારા અગિયાર બારમાં પણ મળીશું અને સ્પોકન ઇંગ્લિશના પણ વિડીયો ચાલુ જ રહેવાના છે. ઓકે, યસ, નેક્સ્ટ થીમ શું હતી આપણી? એની પહેલા સેક્શન ઈ, તમારો રાઇટિંગ સેક્શન, જેમાં તમારે નિબંધ આવતું હોય, ઈમેલ આવતું હોય, આ જેટલા બી મુદ્દા આવે છે એનું તમને ટેન્શન હોય તો આખું એક અલગથી પ્લેલિસ્ટ છે, એ તમે જોજો, તમને સો ટકા કોન્ફિડન્સ આવશે, કારણ કે આપણે ઈઝી મેથડથી કન્વર્ટ કરીને બધું તમને કામ કરાવીએ છીએ. તો ખાસ આ બધા સેક્શન જોઈ લેવાના છે. ઓકે, યસ, નેક્સ્ટ શું હતો નેક્સ્ટ મુદ્દો આપણો? એના પર કામકાજ કરીશું હવે. યસ, સોશિયલ આઇસોલેશન, જે ઘણીવાર ઘરની બહાર નીકળી શકતા ના હોય, ઘરમાં કામ જ એટલું હોય, તો હવે મુદ્દો લખીશું આપણે. Yes, Radhika Arvind, welcome. Yes, Vasant Parmar. Social isolation is also common issue. Social isolation એ એક કોમન ઇસ્યુ છે હોમ મેકર માટે. એક એક મુદ્દા પર એક એક પેરેગ્રાફ ડિઝાઇન કરેલો છે. મેની હોમ મેકર્સ, ખાસ કરીને એવા લોકો who stay at home full time, જે ખાસ કરીને ઘરે જ બેઠા બેઠા કામ કરે છે, ફૂલ ટાઈમ ઘરે હોય છે, don't get many chance to meet people. આવા વ્યક્તિઓ, આવા આપણા મમ્મીઓ જુદા જુદા લોકોને મળી શકતા નથી, આખો દિવસ ઘરમાં જ રહેવાનું. Yes, people who go to the work have friends at the workplace and attend social event. અમુક લોકો બહાર કામ કરતા હોય તો એ લોકોને મળશે, પણ home makers don't get this chance. પણ જે ઘરે હોમ મેકર આપણા છે, જે ઘર બનાવે છે આપણું, એને આવો ચાન્સ મળતો નથી. Yes, this can make them feel alone. આનાથી એને એકલવાયું લાગે છે, એકલું એકલું ફીલ કરે છે. When society does not appreciate, જ્યારે આપણો સમાજ જ્યારે આપણો સમાજ એમના હાર્ડ વર્કની, આવા લોકોની કદર નથી કરતું, ત્યારે પ્રોબ્લેમ્સ બીકમ ઇવન બિગર, એના પ્રોબ્લેમ મોટા થઈ જાય, કંટાળો આવે. કોઈ પણ વ્યક્તિ મહેનત કરે છે, તમારી પાછળ કામ કરે છે, એનું એપ્રિશિએટ થવું જોઈએ. યસ, અને હું મહેનત કરું છું તો એપ્રિશિએટ કરો લાઇકથી, કમેન્ટથી. યસ, તો આવી રીતે તમે કોકને મોટિવેટ કરવા જોઈએ, તમારા પ્રોત્સાહિત કરવા જોઈએ. તો ખાસ અમુક અમુક મુદ્દા આમાંથી શીખવા જેવા પણ છે. ચલો, નેક્સ્ટ મુદ્દો ફોર્થ, જે મની રિલેટેડ હતો, એ જોઈ લઈએ આપણે. One big problem for home makers. એક મોટો પ્રોબ્લેમ હોમ મેકર માટે છે મની ફાઇનાન્શિયલ ડિપેન્ડન્સી. યસ, આખો દિવસ ઘરે જ હોય તો કામ કરવા તો જતા નથી, એનો મતલબ શું થાય? એમને રૂપિયા માગવા પડશે, તો સંકોચ થાય, પણ ડિપેન્ડન્ટ કોઈના પર રહેવું પડે, તો એ મુદ્દો લખ્યો છે. Most home makers don't earn. Yes, મોટા ભાગના હોમ મેકર કમાતા નથી. જો કે હવે તો સમય ઘણો બધો આગળ વધી ગયો છે, વુમન એમ્પાવરમેન્ટ. યસ, હવે તો ઘરે ઘરે સ્ત્રીઓ નાની મોટી જોબ કરે છે, પણ અહીંયા હજુ પણ એવો વર્ગ છે જે વધારે કમાતા નથી, એટલા માટે એઓને ડિપેન્ડ રહેવું પડે. કોના પર ડિપેન્ડ રહેવું પડે? કોના પર આધાર રાખવો પડે? એમના પરિવાર પર. શેના માટે આધાર રાખવો પડે? રૂપિયા માટે. અને આ જે ડિપેન્ડન્સી છે, આજે તમે એના પર આધાર છે, એનાથી લિમિટ આવશે એની સ્વતંત્રતાની અને decision making power at home. ઘરમાં કઈ ડિસિઝન લેવો છે, એને કઈ સ્વતંત્રતા જોઈએ છે, એનાથી લિમિટ બંધાઈ જશે. Yes, sometimes they may feel, ક્યારેક એ કદાચ અનુભવશે કેવું? ઇનસિક્યોર, ઇનસિક્યોરિટી ફીલ અનુભવ કરશે. શું કામ? કયા મુદ્દાના હિસાબે? ફાઇનાન્શિયલ ફ્યુચર, આર્થિક ભવિષ્ય કઈ લોચામાં થઈ ગયું તો તો ઘરે બેઠા બેઠા કદાચ એ પ્રોબ્લેમમાં ઇનસિક્યોરિટી ફીલ કરશે. Specially if they don't have any saving, એની પાસે કાંઈ સેવિંગ જ ના હોય, કાંઈ બચત જ ના હોય, તો એ સમયે એ લોકો ઇનસિક્યોરિટી ફીલ કરશે, અથવા તો કાંઈ એની પાસે ઇન્વેસ્ટ એના નામ પર ના હોય ત્યારે. તો ચાર મુદ્દામાં મસ્ત વાત કરી. એક મુદ્દામાં વાત કરી આપણે ફિઝિકલ, એક મુદ્દામાં વાત કરી ઇમોશનલ, એક મુદ્દામાં વાત કરી સોશિયલ અને એક મુદ્દામાં વાત કરી ફાઇનાન્શિયલ વાળો મુદ્દો. આ ચાર મુદ્દા તમને મગજમાં હોય, તમે આ ભાગ સમજેલો હોય, કદાચ તમે એક એક પેરેગ્રાફમાં બબે ત્રણ ત્રણ લાઈન ભૂલી જાઓ ને, તોય તમારું એક પેજ આરામથી નિબંધમાં લખાઈ જાય આરામથી. અને પહેલા બે પેરેગ્રાફ સમજાવ્યા એ લખો સવા પેજ, અને હજુ બે પેરેગ્રાફ સમજાવું છું, અરે આરામથી હમણાં બતાવું છું તમારા પેજ કેટલા ભરાશે જે સમજાવ્યું છે, જોજો મજા આવશે, છેક સુધી જોડાયેલા રહો. હા, next next people don't always understand the hard work of home makers. હવે એન્ડિંગ કરીએ છીએ આપણે, જે એન્ડ કરવો પડે નિબંધનો, તો કઈ રીતે લખવાનો? પીપલ, લોકો હંમેશા સમજતા નથી the hard work of home maker. લોકો જે હોમ મેકરનું હાર્ડ વર્ક છે સમજતા નથી. યસ, મેની પીપલ થિંક, લોકો શું વિચારે છે કે મેનેજિંગ હોમ is easy, ઘરને મેનેજ કરવું તો બહુ આસાન છે, ઘરને મેનેજ કરવું તો બહુ આસાન છે, આવું લોકો સમજે છે. વર્કર ગેટ સેલરી, જે કામ કરતા હોય કર્મચારી એને સેલરી મળે, એને પ્રમોશન મળે, પણ જે ઘરમાં હોય કામ કરતા હોય એને પ્રમોશન મળતું નથી, રિવોર્ડ્સ મળતા નથી કે વખાણે મળતા નથી. અને આ પ્રકારની જે ખામી છે, જેને કદર નથી મળતી, એના વખાણ નથી થતા, આનાથી શું થાય? They feel sad, એ ઉદાસ થઈ જાય. આવી રીતે કન્ક્લુઝન લાવવાનું ત્યારે ભેગું થાય. યસ, તો આ રીતે આખો કન્ક્લુઝન લાવવાનું. અને છેલ્લો પેરેગ્રાફ આવી રીતે કન્ક્લુઝન લાવીને, યસ, ડિસ્પાઇટ, જો વિરોધાભાસમાં આવે, કોન્ટ્રાસ્ટમાં યાદ કરો, ડિસ્પાઇટ this challenges, આ બધા જ પડકારો હોવા છતાં home maker are very important for families. પરિવાર માટે, સમાજ માટે હોમ મેકર ખૂબ જ મહત્વના છે. તેમનું hard work should be valued, passive voice.
એનું જે હાર્ડવર્ક, સખત મહેનત છે, એની કિંમત થવી જોઈએ ભાઈ. એન્ડ રિસ્પેક્ટેડ, એને સન્માન મળવું જોઈએ. Family member should help them, પરિવારના મેમ્બરો એની મદદ કરવી જોઈએ. યસ, સે thank you, અને thank you કહેવું જોઈએ. કેજો મમ્મીને thank you કેજો. Yes, home maker should also get chances, એને તકો મળવી જોઈએ લોકોને મળવાની, નવી નવી વસ્તુ, કુશળતાઓ શીખવાની અને ફાઇનાન્શિયલી સેફ ફીલ કરવાની. આ તક મળવી જોઈએ એને. યસ, જ્યારે આપણે સમજીએ અને સોલ્વ કરીશું એમની સમસ્યાઓને, we can make a better society where home makers are valued. આપણે એવી સોસાયટી, એક એવો સમાજ નિર્માણ કરીશું જેમાં એની કઈ કિંમત થશે. જો, આખી થીમ મેં કઈ રીતે બનાવી. પહેલા બે પેરેગ્રાફ સમજાવ્યા જેમાં ઓવરઓલ વાત કરી. ત્યારબાદ જે ચાર મુદ્દામાં એની પ્રોબ્લેમ મેં ડિવાઈડ કરી દીધી એક પેરેગ્રાફમાં. પછી જે ચાર મુદ્દા આવ્યા એને આધારે ચાર પેરેગ્રાફ કર્યા અને છેલ્લે એન્ડિંગ ભાગ બે, ત્રણ, ચાર, સાત અને નવ, ટોટલ નવ પેરેગ્રાફમાં મસ્ત મજાનો નિબંધ તૈયાર કર્યો જે તમને સમજે ને એવી ભાષામાં હતો. હવે આ નવ પેરેગ્રાફમાં કદાચ તમે એક એક પેરેગ્રાફમાં ત્રણ ત્રણ ચાર ચાર લાઈન ભૂલી જશો ને તોય તમે છ માર્ક્સ લાવી શકો ને એવો નિબંધ બની જશે. જોવો છે, બતાવો બતાવો બતાવો. પણ એની પહેલા તમારે આવા જ મસ્ત મસ્ત નિબંધ સમજવા હોય તો કમેન્ટમાં વિડીયો પૂરો થયા પછી લખજો we want more, we want more, અને કયો નિબંધ જોઈએ છે એ પણ લખજો. નિબંધ શોર્ટ ટાઈમમાં આવશે. હવે તમારી બોર્ડની પુરવણીમાં જે મેં સમજાવ્યું એ લખાણ કેટલું લખાણ થાય આજના વિડીયોની સમજૂતીને આધારે એ બતાવું છું. જોઈ લો, આવું જ મસ્ત મજાનું પ્રેઝન્ટેશન કરવાનું, ચેક ચાક નહીં રાખવાની, સ્પેલિંગની ભૂલ નહીં રાખવાની, ગ્રામરની ભૂલ નહીં રાખવાની. પેપર ચેકર તમારા લખાણ ઉપરથી રાઇટિંગ સેક્શનમાં ઇમ્પ્રેસ થાય છે. અક્ષર સારા કરવાના, દેખાય એવા કરવાના. યસ, ચેક ચાક ભૂલથી નહીં કરવાની. તમે આવું પ્રોપર લખાણ લખો, પેપર ચેકર સામે ઇમ્પ્રેશન પડે, માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડે. જોઈ લો, આ બે પેજ થઈ ગયા, હજુ અટકતું નથી. યસ, હજુ તમારું નેક્સ્ટ પેજ. તો જે મેં તમને સમજાવટ આપી ને, હું તમને એ સમજાવું છું કે તમારે એનાથી કેટલા પેજ ભરાય છે. હવે તમારે એટલા બધા પેજ નથી ભરવાના, તમારે તો છ માર્ક્સના કન્ટેન્ટ પ્રમાણે તમારે લખાણ દોઢ પેજ જેટલું જ ભરવાનું છે. તો વધારે મેં શું કામ આપ્યું? વધારે આપું, તમે સમજો તો એમાંથી તમે દોઢ પેજ આરામથી લખી શકો. હું જો દોઢ પેજ આપું ને તો તમે ગોખશો, અને દોઢ પેજ લખેલું ક્યારેક ભૂલાઈ ગયું તો તમારાથી અડધું પેજ જ ભરાશે. પણ વધારે સમજેલું હોય, વધારે શીખેલું હોય તો છ માર્ક્સ લાવવા માટે જેટલું બી લખાણ જોઈએ ને એ આરામથી થઈ જાય. સો I hope તમને આ મહેનતની મદદથી આ નિબંધ તમારી એક્ઝામમાં આવે એટલે મોજ પડી જશે, ગેરંટી. એટલું આસાન મેથડથી સમજાવેલું હતું, તો ખાસ ખાસ સમજી લેજો. જોઈ લો, હજુ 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 હજુ. અને આ બધી પીડીએફ તમને કોર્સમાં મળી જશે, તમે કોર્સમાં લઈ શકો અથવા તો તમે વિડીયોના સ્ક્રીનશોટ લઈ શકો. તો ટોટલ મેં તમને પાંચ પેજમાં નિબંધ ડિઝાઇન કરીને આપી દીધો આસાન ભાષામાં, પણ તમારે તો દોઢ પેજ જેવું જ લખવાનું છે. યસ, નિબંધમાં તમે કોટેશન લખી શકો, સુવિચાર લખી શકો, પણ અહીંયા મેં જેટલા લખ્યા એટલા મુદ્દા ઇનફ છે. તો મિત્રો, ખાસ રાઇટિંગ સેક્શનના એકો એક વિડીયો જોજો, તમને સો ટકા ગમશે. એટલી આસાન ભાષામાં ડિઝાઇન કરેલા છે, ખાસ લડી લેજો રાઇટિંગ સેક્શનમાં પણ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી રીતે નવા નવા વિડીયો પર ડિસ્કસ કરતા રહીશું અને તમારું કામ આસાન કરતા રહીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you. બધામાં દસ દસ મિનિટ.